GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર ડભોઈ શહેર તાલુકામાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને શ્વાને બચકા ભર્યા અંગે ડભોઈ સરકારી દવાખાનાના રજિસ્ટરમાં આશરે એક માસ દરમિયાન હીરા ભાગોળ, જુમ્મા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવગા તળાવપુરા સોસાયટી વિસ્તાર અને તાલુકા મથકના ગામો વિસ્તારોમાંથી સોમાભાઈ અમીર તડવી, નડા ફાર્માસ, સુલતાન સાગર રણછોડ, સોમાભાઈ રાઠોડિયા, અબ્દુલભાઈ મંસૂરી, સુભાષ કાલિદાસ રાઠોડિયા, ધવલ બાબુભાઈ તડવી, રાજુભાઈ ભીમાભાઈ બારિયા, પીપળિયા મેરુન નિશા, કાદરભાઈ, દીપકભાઈ, લલિતભાઈ, રેહાન હુસેન ડાબીવાલા, દનિલ પિંજરા, હસનભાઈ જયકાંત, નવીનભાઈ વસાવા, હિતેન્દ્રસિંહ રણજીતસિંહ પડિયાર, ધીરેન્દ્ર રાજેશભાઈ, ભાવેશકુમાર, યાસીન ઉસ્માન અજીતવાલા, મોહમ્મદ હુસેન વાણિયાવાલા, યાસ્મીન મુનાફ મંસૂરી, રાહુલ અરવિંદભાઈ, જીતેન્દ્રસિંહ જુવાનસિંહ, હઝરત હસન બોડીવાલા, ગુલનાઝ મોહમ્મદ હુસેન વાણિયાવાલા, સાયન લતીફ ટોલ્લાવાળા આશરે 524 લોકોને રખડતા શ્વાનોએ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રખડતા શ્વાનોના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડભોઈ શહેર તાલુકામાં રખડતા શ્વાનોના ત્રાસને લઈને છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા શ્વાનોનો ભોગ રહીશોએ બનવાનો વારો આવે છે. ત્યારે શહેરમાં રખડતા શ્વાન કરડવાની ઘટના યથાવત તો રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારના પરિપત્રની ધોઈને પી ગયા હોય તેવું ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો.